એ રંગે રે રમે, ઉમંગે રે રમે, ભીમડીયો રમે દાદો, ભીમડીયો રમે. હાલો ને જોવા, હાલો ને જોવા, રંગે રે રમે દાદો, ઉમંગે રમે રમે. એ રમવા દેજો, રમવા દેજો, દાદાના પાટગણમાં એને રમવા દેજો, દેજો. એ એ એ એ એ. હાલો ને જોવા, હાલો ને જોવા, હાલો ને જોવા, એને હાલો ને જોવા, ને જોવા. આ વિશાલ બારોટ, આ વિશાલ બારોટ, આ વિશાલ બારોટ. અને એમાંય સાહેબ, એ મારું નેહડાનો જેને ધર્મ કહેવાય, એ મારા ભરવાડનો તો સાહેબ આ મોંઘું માવતર કહેવાય. અને જગતની મારી પાસે બહુ હાસી વાત છે હો. આ માલ ઢોર જ્યારે ગમે ત્યારે આ રબારી હોય કે ભરવાડ હોય, ગમે ત્યાં સારતા હોય છે, પણ ભરોસો તો મારી મેલડીનો અન મારા દાદાનો હોય હો સાહેબ. અને મારો દાદો તો ત્યાં લગી કે તારે કોઈ કામ આવે, એ દવાખાનું આવે અને મને યાદ કર, અને જો તારા દવાખાનાના પગથિયા નો સડી જાવ ને, એ તેથી તો તારો ખાધેલો કુવાડીયો હરામ હોય બા, કુવાડીયો હરામ હોય બા. અરે બાપ, મારો ભીમડીયો તો ત્યાં લગી કે બા, એ જગતની માલપા આંગળી નો સીધે મને. અને મારી બાઈ કે કે અહીંયા જા, અને જો જાવ અને કદાચ જહોતરી ગમે એને જોવા વાળા લઈ આવો, અને જો ગોતો હાથ આવું, અને જો એની 52 પેઢી નો અપડાઈ નાખું ને, એ તેથી તો ભીમડીયો નો હોવા, ભીમડીયો નો હોવા.
એ હાલો ને જોવા મામા, હાલો ને જોવા મામા, હાલો ને જોવા એને, હાલો ને જોવા, ને જોવા, ને જોવા. અને ઈ ભગવતી સાહેબ એ મારી ગોહિલોની ચાઉંડ કહેવાય છે. પંચાલ ધારાની મારી પાસે મારી ગોહિલની ચાઉંડ કહેવાય. હોમલા બાપુ ખાસર દરબારના કળ ભાંગલે બેઠેલી હો મારી જોગમાયા. પણ એક દીનો સમય કોઈ વાતરાળું, કોઈ જાત્રાળું એમ કહેવાય કોટડાની મારી પાસે જાય સાહેબ. અને કોટડાની મારી પાસે સાહેબ, કોટડાથી 5 કિલોમીટર મોલડી ગામ કરીને છે, કોઈ જાવ તો જોજો. મોલડી ગામની મારી પાસે એમ કહેવાય કે કોઈ જાત્રાને હું કોઈક વાતરાળો ગયું સાહેબ, એ મારી ચામુંડાએ સાહેબ એનું કામ કર્યું હશે. પણ મોલડી ગામના કોઈ વ્યક્તિ એમ કીધું છે કે ક્યાં જાવ છો બાપ? વાતરાળું કીધું કે એ ઓલા હોમલા બાપુ ખાસર દરબારના કળ ભાંગલે બેઠેલી જે ચાઉંડ છે ને બાપ, એ જોગમાએ અમને દીકરો આપ્યો છે, એની આ લાપસી કરવા જાય છે. તો મોલડી ગામના વિસ્તારના કોક માણસે કીધું કે તમે જેથી માનતા કરી તેથી ગોહિલની ચામુંડા એના કળ ભાંગલે બેઠી હતી હો બાપ. એ જેથી તમે આ માનતા કરી તેથી એમ કહેવાય હોમલા બાપુ ખાસર દરબારની એ મારી ચામુંડા બેઠી હતી હો બાપ. પણ ઈ ભુવો મોલડી ગામનો હોમલો બાપુ ખાસર દરબાર છે ને, ઈ મોલડી ગામના એમ કહેવાય જેલના હરિયા ગણે છે બાપ. અને એમ કહેવાય ધીમે ધીમે આ પવનની વાયે એમ કહેવાય એ વાત મારા હોમલા બાપુ ખાસર દરબારના કાને પડી. આખરી માલપાથી સાહેબ એમ કહેવાય બોર બોર જેવડા આહુડા વયા ગયા. અને હૃદયના ભાવથી ટકોરો માર્યો, પણ ઈ ટકોરો માર્યો હશે ને આવો મધરી રાતનો સમય બન્યો હશે ને ઈ કેવો ટકોરો માર્યો? મારી ક્યાં ગઈ, મારી ક્યાં ગઈ, મારી દોયલી વેલાનો ધણી, ધણી. મારી મને આવન વગડે મન રેઢો મેલો.
એ જોગમાયા, એ જોગમાયા, એ મારા હોમલા બાપુ ખાસર દરબારના કળ ભાંગલે બેઠેલી મારી ચામુંડા, મારી જગતની માલપા મને મેણું માર્યું હોત તો મને એનો દખ નથી, પણ મારી મેણું મને નહીં, એ મારી ચામુંડા તને આજ લાગ્યું છે. અને મારી ચામુંડાએ એમ કહેવાય કે ગેબી અવાજ કીધું ને, અને મારા જહર મારી એમ કહેવાય દરબારને કીધું કે એ બાપ, એ બાપ, એ મને ખાલી યાદ કરવાની હતી, હું તો તારી ખંભે જ બેઠી છું. પણ દાદા મારા હોમલા, મારું નામ લઈ આ હરિયા છે એને ખોલ અને તો હુકા રાડાની ઘોડે તો તોડી નો નાખું ને એ તીદી તો હું હોમલા બાપુ ખાસા દરબારના કળ ભાંગલે બેઠલી ક્યાં ઊંઘનો હોય બા, ક્યાં ઊંઘનો હોય બા. તો મારી ખાસર ને જેદી ખુમાણ હા ન બોલા વાળા ન કરે તને વિનતી, પણ ભાલે ભાલે ન બેઠી હોમલા બાપુ ખાસર દરબાર ને. અરે રે તેદી જેલના હરિયા તોડ્યા એ દેવ સાઉંડા. અને ઈ ભગવતી સાહેબ મારી ચામુંડા રમે અને ભગવતીના ભાવથી રમાડતા હોય ને જો મજા આવે તો એક વખત હાકલો થઈ જાય હો. હા ને મારી ચામુંડા રમે ત્યારે એ આમાં બાવડું જાલીને માએ બાળકને ઉગાડો, એ બાળકને ઉગાડો માએ રોતો સાનો રાખ્યો, એ રોતો સાનો રે કાળિયા દીકરા, રોતો સાનો રે કાળિયા દીકરા, કુલ દેવી તારી તારા કર્મે રે લખાણી. અરે મારા દીકરા, અરે મારા બાલુડા, અરે મારા દીકરા, સાનો રે જા, સાનો રે જા. એ મારી ચામુંડાના ભરોસે અમારા ભાઈને મજા આવી ગઈ. એક એ જા બલુડા જા ચામુંડ ને વાલો ઈ દેવી દયાની દેવી તાળી પડશે વેલી એ જા બલુ રાજા ચામુંડને વાલો એ જા બલુ રાજા ચોટીલે વેલો જા. એ અમારે જય માતાજી ડાયમંડ દેવળિયા 101 રૂપિયા આવે છે, મારી ચામુંડા રમે છે ત્યારે. એ જો મારી અયના વાજા વાજા, સાબુનના વાજા વાજા. એ અયના વાજા વાજા, સાબુનના વાજા વાજા. મારી વિના બુજાળી રોમો, મારી અયના વાજા વાજા. એ ચોટીલો વાલો, મન ચોટીલો વાલો તો મારી દેવ રે ચામુંડા માને ટીલો વાલો. બોલ.